નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ટેકનોલોજીસના શેર વિશે વાત કરવાના છે, જેમાં કંપનીનું પરિણામ જાહેર થયું છે અને સાથે સાથે કંપનીએ રોકાણકારોને બે બે ડિવિડન્ડ આપ્યા છે. તો આ ડિવિડન્ડ વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ ટાટા ટેકનોલોજીસે ક્વાર્ટરના પરિણામોની જાહેરાત કરી દીધી છે. સાથે જ કંપનીએ રોકાણકારોને એક સાથે બે બે ડિવિડન્ડની જાહેરાત કરી છે. કંપનીના શેર શુક્રવારે 0.30% ઘટીને 1086 રૂપિયાના ભાવ પર બંધ થયા હતા. એટલે કે ક્વાર્ટરના પરિણામ પણ જાહેર કર્યા, સાથે સાથે બે બે ડિવિડન્ડ પણ આપ્યા રોકાણકારો. આના વિશે આપણે વધારે માહિતી જોઈએ. કારોબારી વર્ષ 2023-24ના ઓક્ટોબર ડિસેમ્બર ક્વાર્ટરના મુકાબલે કારોબારી વર્ષ 2023-24ના જાન્યુઆરી માર્ચ ક્વાર્ટરમાં નફો 170 કરોડ રૂપિયાથી ઘટીને 157.2 કરોડ રૂપિયા થયો છે ટાટા ટેકનોલોજીસ કંપનીનો. પછી કંપનીએ એક સાથે બે બે ડિવિડન્ડ પણ આપ્યા છે રોકાણકારોને. 8 રૂપિયા 40 પૈસાનું ફાઇનલ ડિવિડન્ડ અને 1 રૂપિયા 65 પૈસાનું સ્પેશિયલ ડિવિડન્ડ રોકાણકારોને આપ્યું છે. એટલે કે 8 રૂપિયા 40 પૈસાનું ફાઇનલ ડિવિડન્ડ, સ્પેશિયલ ડિવિડન્ડ 1 રૂપિયા 65 પૈસાનું, ટોટલ બે ડિવિડન્ડ રોકાણકારોને આપ્યા છે કંપનીએ. કારોબારી વર્ષ 2023-24ના ઓક્ટોબર ડિસેમ્બર ક્વાર્ટરના મુકાબલે કારોબારી વર્ષ 2023-24ના જાન્યુઆરી માર્ચ ક્વાર્ટરમાં આવક કંપનીની 1289 કરોડ રૂપિયાથી વધીને 1301 કરોડ રૂપિયા થઈ ગઈ છે. એટલે કે આવકમાં આપણને વધારો જોવા મળી રહ્યો છે. પછી વાત કરીએ કે એબીટા એટલે કે કાર્યકારી નફો 236 કરોડ રૂપિયાથી વધીને 240 કરોડ રૂપિયા થઈ ગયો છે. એબીટા માર્જિન 18.3 ટકાથી વધીને 18.4% પર પહોંચી ગયું છે. પછી વાત કરીએ કે શેરનું પ્રદર્શન કેવું રહ્યું. એક મહિનામાં કંપનીના શેર 4% તૂટ્યા છે, 3 મહિનામાં શેર 1% તૂટ્યો છે, જ્યારે જાન્યુઆરીથી એપ્રિલ સુધીમાં શેરમાં 8%નો ઘટાડો જોવા મળ્યો છે આપણને ટાટા ટેકનોલોજીસના. નવેમ્બર 2023માં કંપનીનો શેર લિસ્ટ થયો હતો, ત્યારે શેર 1400 રૂપિયાની હાઈ પર પહોંચી ગયો હતો. તે સમયે હવે શેર 1100 રૂપિયાની નીચે, ત્યારથી અત્યાર સુધી શેરમાં ઘટાડો જોવા મળ્યો છે આપણને. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટાટા ગ્રુપની કંપની ટાટા ટેકનોલોજીસના પરિણામ સાથે સાથે કંપનીએ બે બે ડિવિડન્ડ પણ રોકાણકારોને આપ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.